નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
માંડવીના ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીના દહેરાસરે ધ્વજારોહણનો પ્રસંગ ધામધૂમથી સંપન્ન થયો. માંડવીના ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજારોહણનો કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક રંગે ચંગે સંપન્ન થયો. માંડવી શહેરના તપગચ્છ જૈન સંઘની શ્રી ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજારોહણનો કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક રંગે ચંગે સંપન્ન થયો હતો, જેમાં માંડવીના સમસ્ત જૈન સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. સવારે દસ કલાકે શીતલ મંડળ તથા ત્રિશલા મંડળની બહેનોએ સત્તરભેદી પૂજા બાદ સવારે અગિયાર કલાકે ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા સંબંધી ચડાવવા લેવામાં આવ્યા હતા. બાર ઓગણચાલીસ વાગે વિજય મુહૂર્તે માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાળા હસ્તે વિરલભાઈ દેવજીભાઈ મહેતા ડગાડાવાલા એ ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા ડગાડાવાલા પરિવારે લીધી હતી અને ધ્વજાનો ચડાવવા બાદ તપગચ્છ જૈન સંઘનું સ્વામી વાત્સલ્ય શ્રી જે આર ડી ધાર્મિક ભક્તિ હોલમાં સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગને અન્ય લાભોમાં ધ્વજા લઈને પ્રદક્ષિણા કરવાનો લાભ માતુશ્રી મણિબેન હિરજી વલ્લભજી સંઘવી પરિવારે, પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાલા હસ્તે વિરલભાઈએ, પ્રભુજીની ધ્વજાને પ્રદક્ષિણામાં ધૂપ લઈને ચાલવાનો લાભ સંઘવી પૂર્ણિમાબેન બ્રિજલાલ પરિવારે, દીપક લઈને ચાલવાનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ વલ્લભજી સંઘવી પરિવારે કીડિયાનગરવાળાએ, ધ્વજાની જમણી બાજુ ચાલવાનો લાભ માતુશ્રી સુરજબેન હેમચંદ બોરીચા પરિવારે, ડાબી બાજુ ચામર લઈને ચાલવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે, ભદ્રેશ્વર તીર્થધામે અઢાર નંબરની ડેરીમાં ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ વલ્લભજી સંઘવી કીડિયાનગરવાળાએ, આરતીનો લાભ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાડાવાળા પરિવારે, મંગલ દીવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે અને શાંતિ કળશનો લાભ વંશ જીતેન્દ્રભાઈ પારેખે લીધો હતો. માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ, શ્રેષ્ઠીવર્ય ભરતભાઈ મહેતા ડગાડાવાલા તથા સંઘના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ભક્તિ કરી હતી. અહેવાલ દિનેશભાઈ શાહ, માંડવી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.